યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Indian cooking with Yasmin kitchen. આજે આપણે એકદમ મસ્ત અને ટેસ્ટી રેસિપી લઈને આવી ગયા છીએ, ઉનાળા સ્પેશિયલ, એકદમ સરળ રીતે અને ઘરે બની રહે છે, ફક્ત દસ મિનિટમાં તૈયાર.
કિચનમાં.
તો આપણે બનાવશું એકદમ સ્વાદિષ્ટ ઠંડુ ઠંડુ ફ્રુટ સલાડ, જે એકદમ ટેસ્ટમાં બેસ્ટ લાગે છે અને ખૂબ જ ફાયદાકારક હોય છે ઉનાળામાં. તો વિટામિનથી ભરેલો ફ્રૂટ સલાડ બનાવવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અહીંયા લઈ લીધું છે આપણે દૂધ. દૂધને એકદમ સરસ ગેસની ફ્લેમે રાખી દીધું છે ગરમ કરવા માટે. હવે લઈ લીધો છે કસ્ટર્ડ પાવડર. અહીંયા તમારે જેટલું દૂધ હોય એ પ્રમાણે કસ્ટર્ડ પાવડર લઈ શકો છો. તો વાટકામાં કસ્ટર્ડ પાવડર લઈ લીધું છે અને એમાં નાખશું પાણી. પાણી આપણે કસ્ટર્ડ પાવડર એકદમ સરસ મિક્સ થઈ જાય, એમાં ગાંગડી ન રહીએ એવી રીતે ચમચાથી કરી લેશું મિક્સ. તો અહીંયા એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણું દૂધ પણ ગરમ થવા માંડ્યું હતું, તો એમાં કસ્ટર્ડ પાવડર એડ કરી દઈશું. પાણી સાથે નાખવાથી છે ને એકદમ મસ્ત ઘટ થઈ જાય છે અને ગાંગડી રહેતી નથી,
કસ્ટર્ડ પાવડર જલ્દીથી જલ્દી ઓગળી જાય છે.
તો અહીંયા દૂધ આપણું ગરમ થવા માંડ્યું હતું, તો તેમાં કસ્ટર્ડ પાવડર એડ કરી દઈશું અને પાકવા દઈશું. ગેસની ફ્લેમ ઉપર દસ મિનિટ સુધી એમને એમ પકવવાનું છે. આપણે અહીંયા ખાંડ પણ સાથે જ એડ કરી દઈશું. ખાંડ અહીંયા તમારે જેટલો મીઠો કરવો હોય ફ્રૂટ સલાડ એ પ્રમાણે એડ કરી શકો છો. તો એકદમ સરસ ઉકળવા માંડ્યું હતું, તો આપણે દસ મિનિટ સુધી એક ધારું ઘટ થઈ જાય ને ત્યાં સુધી પકવવાનું.
દૂધ અને કસ્ટર્ડ પાવડર
પાકવામાં વાર લાગતી નથી, એકદમ સરળ રીતે ફક્ત પાંચથી સાત મિનિટમાં જ પાકીને રેડી થઈ જાય છે. તો આપણે કસ્ટર્ડ પાવડર થોડોક વધારે પકવીશું એટલે ટેસ્ટમાં બેસ્ટ લાગે આ ફ્રૂટ સલાડ અને કાચો ન રહી જાય. જો તમારે કસ્ટર્ડ પાવડર કાચો રહી જશે તો થોડી થોડી કસ્ટર્ડ પાવડરની વાસ આવશે.
તો અહીંયા આપણે એક
ધારું દસ મિનિટ સુધી પકાવેલું છે દૂધને, એટલે આપણો કસ્ટર્ડ પાવડર એકદમ મસ્ત મિક્સ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ ઉપરથી આપણે નીચે ઉતારી લેશું તપેલીને. હવે ફ્રૂટ સલાડમાં નાખવાના આપણે લઈ લીધા છે ફ્રૂટ. અહીંયા ફ્રૂટ છે ને આ પાંચ જાતના જ મેન હોય છે: કેળા, સફરજન, દ્રાક્ષ, ચીકુ અને દાડમ. જો તમારે વધારે નાખવા હોય તો નાખી શકો છો, બાકી આ પાંચ ફ્રૂટથી જ એકદમ બેસ્ટ બની જાય છે આપણું ફ્રૂટ સલાડ. બે ચીકુ, બે કેળા, એક દાડમ, એક સફરજન અને દ્રાક્ષ લીધી છે પીળી. અહીંયા તમારે કાળી દ્રાક્ષ નાખવી હોય તો કાળી પણ નાખી શકો છો. તો હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય ત્યારબાદ જ આપણે ફ્રૂટ નાખીશું. તો અહીંયા ફ્રૂટ આપણે બધા કટ કરી લીધા છે. દાડમ ફોલી લીધું છે, ચીકુ સુધારી લીધા છે, દ્રાક્ષની કરી નાખી છે કટકી, સફરજનની કટકી અને કેળાની પણ ઝીણકી કટકી કરી લીધી છે. તો હવે આપણું મિશ્રણ ઠંડુ થવા માંડ્યું હતું, ત્યારબાદ જ આપણે બધા ફ્રૂટ એડ કરી દીધા છે એકદમ સરસ. અને ફ્રૂટ સલાડ પણ આપણો જો એકદમ મસ્ત બહાર જેવો જ ઘટ બન્યો છે અને ટેસ્ટમાં પણ બહાર કરતાંય સરસ, ઘરે એકદમ હેલ્થી બને છે.
થોડુંક ઠંડુ થઈ ગયા બાદ ફ્રૂટ એડ કરશો ને એટલે ફ્રૂટનો ટેસ્ટ પણ બેસ્ટ આવશે અને તમારા ફ્રૂટ પણ એવા ને એવા રહેશે. જો ગરમા ગરમમાં નાખશો ને તો તમારા કેળા છે ને થોડાક કાળા પડી જશે. આ આપણે થોડુંક ઠંડુ થઈ ગયા બાદ નાખશું ને તો એકદમ એવો ને એવો જ રહેશે કલર બધા જ ફ્રૂટનો એકદમ મસ્ત. તો અહીંયા આપણે ગ્લાસમાં કરી નાખશું સર્વ. તો તૈયાર છે આપણું એકદમ સ્વાદિષ્ટ ફ્રૂટ સલાડ.
તો સ્વાદિષ્ટ ફ્રૂટ સલાડ ઉનાળા સ્પેશિયલ ફક્ત દસ મિનિટમાં જ છે તૈયાર. તો હવે આપણે લેશું કિસમી, જેનો ટેસ્ટ બેસ્ટ આવે છે. તમારે અહીંયા નાખવી હોય તો નાખી શકો છો, સ્કીપ પણ કરી શકો છો. કિસમીનો ટેસ્ટ છે ને બેસ્ટ લાગે છે આપણો ફ્રૂટ સલાડમાં. તો કિસમીને પણ એડ કરી અને કરી લેશું એકદમ સરસ મિક્સ. તો તૈયાર છે આપણો એકદમ સ્વાદિષ્ટ ઉનાળા સ્પેશિયલ દસ મિનિટમાં ફ્રૂટ સલાડ. તમે ઘરે એકવાર બનાવશો ને એટલે વારંવાર બનાવવાનું અને પીવાનું મન થઈ જ જશે, એટલો ટેસ્ટી બને છે ઘરે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો કમેન્ટ, જરૂરથી કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, એટલે બીજા બહેનો પણ ઉનાળા સ્પેશિયલ ફ્રૂટ સલાડ ઘરે બનાવી શકે. અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારી અવનવી રેસિપી અને અવનવા વિડીયો તમારા સુધી મળતા રહે. તો વિડીયોને કરી દેજો like, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો તૈયાર છે આપણું ટેસ્ટી ટેસ્ટી ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ. અમારી આગળની રેસિપી જોવા માટે ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.